જગદીશ વિશ્વકર્મા ગુજરાત ભાજપના નવા પ્રદેશ પ્રમુખ. આજે કમલમમાં જગદીશ વિશ્વકર્મા પદગ્રહણ સમારોહ આજે તેમનો યોજાયો છે. આજે સવારે દસ વાગ્યે ઔપચારિક જાહેરાત કરવામાં આવશે. પ્રભારી ભૂપેન્દ્ર યાદવ, ચૂંટણી અધિકારી કે લક્ષ્મણ પણ તેમાં ઉપસ્થિત રહેશે. સી આર પાટીલ અને સીએમ ભૂપેન્દ્ર પટેલ પણ ઉપસ્થિત રહેશે. જગદીશ વિશ્વકર્મા રેલી સ્વરૂપે નિવાસસ્થાનેથી કમલમ જવા રવાના થઈ ગયા છે. તો પદગ્રહણ સમારોહમાં ભાજપના સાંસદો અને ધારાસભ્યો પણ ઉપસ્થિત રહેશે. જગદીશ વિશ્વકર્મા આજે તેમની જે શપથ ગ્રહણ છે તે કરશે અને સાથે જ પ્રદેશ પ્રમુખનું જે પદગ્રહણ છે તેનો સમારોહ આજે કમલમ ખાતે યોજાવાનો છે, તેને લઈ અને તૈયારીઓ પૂરજોશમાં થઈ રહી છે. તો બીજી તરફ જગદીશ પંચાલ જે છે તેઓ પોતાના નિવાસસ્થાનેથી ગાંધીનગર જવા માટે રવાના થઈ ગયા છે. આજે સવારે દસ વાગ્યાની આસપાસ ઔપચારિક જાહેરાત થશે અને ત્યારબાદ તેમને જે પદગ્રહણ છે તે તેઓ સંભાળશે.
પ્રદેશ પ્રમુખનો પદભાર ગ્રહણ કરવા જગદીશ વિશ્વકર્મા પોતાના નિવાસ સ્થાનેથી મોટી સંખ્યામાં કાર્યકરો અને વરિષ્ઠ હોદ્દેદારો સાથે કમલમ જવા રવાના થઈ રહ્યા છે. આપ જોઈ રહ્યા છો કેસરી સાફા સાથે સજ્જ તેના કાર્યકરો વચ્ચે અનેક વખત લોકો તેને શુભેચ્છા આપવા તેની ગાડીને રોકી રહ્યા છે. તેઓ પોતે પોતાના નિવાસ સ્થાનેથી એટલે કે અમદાવાદ શહેરના ઠક્કરનગરના વિસ્તારમાંથી તેઓ હવે કમલમ પહોંચશે. કમલમ પહોંચીને તેઓ પોતાનું પદ ગ્રહણ કરશે. ગુજરાત ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ એટલે કે સી આર પાટીલના અનુગામી તરીકે તેની વરણી થઈ છે અને ખાસ કરીને કહી શકાય કે કાર્યકરો અહીંયા પહોંચ્યા છે, ફટાકડા ફૂટી રહ્યા છે, ઢોલ નગારા વાગી રહ્યા છે. એટલે કે જે રીતના સ્થિતિ છે તે પ્રમાણે આપ જોઈ રહ્યા છો કે મોટી સંખ્યામાં લોકો પહોંચી રહ્યા છે અને હવે તેઓ કમલમ જવા રવાના થઈ રહ્યા છે. ગુજરાત ભારતીય જનતા પાર્ટીમાં ખાસ કરીને બેવડો ઉત્સાહ છે. તમે જોઈ રહ્યા છો કે રસ્તાની વચ્ચે તેમના નિવાસ સ્થાને મોટી સંખ્યામાં તેનું સ્વાગત કરવામાં આવી રહ્યું છે, ફટાકડા ફોડવામાં આવી રહ્યા છે અને તેની સાથે તેને ગુલાબ એટલે કે પુષ્પ વર્ષા કરવામાં આવી રહી છે. તો કહી શકાય કે જગદીશ વિશ્વકર્મા પોતાના નિવાસ સ્થાનેથી નીકળી ચૂક્યા છે અને થોડી જ વારમાં તેઓ કમલમ પહોંચશે. મધર ડેરી પાસે પણ તેનું ભવ્ય સ્વાગત કરવામાં આવશે. કેમેરામેન પિયુષ લેવા સાથે ભૌમિક વ્યાસ, ABP Asmita, અમદાવાદ.
ભારતીય જનતા પાર્ટી કાર્યકર્તાને એની મહેનતના આધારે જ્યારે પણ જ્યારે જરૂર ઊભી થાય ત્યારે યોગ્ય સમયે યોગ્ય કાર્યકર્તાને યોગ્ય જવાબદારી આપતા હોય છે. જગદીશભાઈ એ ખૂબ જ ગ્રાસરૂટ સાથે જોડાયેલા કાર્યકર્તા છે અને અમદાવાદ શહેરના અધ્યક્ષ તરીકે ખૂબ સારી કામગીરી, મંત્રી તરીકે પણ ખૂબ સરસ રીતે એમણે જે રીતે પોતાની શક્તિ બતાવી એના આધારે એમને જે જવાબદારી આપી છે, મારો સંપૂર્ણ ભરોસો છે કે રાજ્યની અંદર ખૂબ જ સારી રીતે એક યુવા નેતૃત્વ એ આગળ વધશે.
આ શહેરના કાર્યકર્તાઓમાં ખાસ બહુ મોટો ઉત્સાહ અને ઉમંગ છે, કારણ કે જગદીશભાઈ આ શહેરના પ્રમુખ પહેલાં રહી ચૂક્યા છે અને તેમના નેજા હેઠળ કોર્પોરેશનની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીએ ભવ્ય વિજય કરે મેળવ્યો છે. અમે આશા રાખીએ છીએ કે આગામી કોર્પોરેશન અને વિધાનસભાની ચૂંટણીઓમાં એનું પુનરાવર્તન થાય.
નાના બૂથથી માંડીને રાષ્ટ્રીય અધ્યક્ષ અને પ્રદેશ અધ્યક્ષ સુધી બૂથના કાર્યકર્તાઓને તક આપવાની ભારતીય જનતા પાર્ટીમાં પરંપરા રહી છે. જગદીશભાઈએ પણ બૂથ લેવલથી શરૂ કરી શહેર અધ્યક્ષ, પ્રદેશમાં એટલે કે સરકારમાં મંત્રી, અનેકવિધ જવાબદારીઓ નિભાવી છે.